TIMES OF GUJARATના followers માટે બ્રેકિંગ ન્યૂઝ એ છે કે ગઈકાલે એટલે કે ચોવીસ કલાકની અંદર ગુજરાતના એકસો ને ત્રેપન તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ગુજરાતના એકસો એકસો ને ત્રેપન તાલુકાઓમાં જે વરસાદ વરસ્યો તેમાં સૌથી વધારે વરસાદ ખેડાના માતર તાલુકાના અંદર લગભગ સાડા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અમદાવાદના ધંધુકાની અંદર પણ લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જ્યારે સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો જામનગરના લાલપુર ગામની અંદર લગભગ પોણા ચાર પોણા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ગુજરાતના લગભગ દરેક વિસ્તારોની અંદર ગઈકાલે જબરજસ્ત વરસાદ પડ્યો અને જે ગરમી પડી રહી છે સતત તેનાથી ગુજરાતીઓને હવે રાહત મળશે તેવા એંધાણ સર્જાઈ રહ્યા છે, કારણ કે વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરાશે તે વાત કન્ફર્મ છે. એટલે પરિસ્થિતિ ગઈકાલે કંઈક એવી બની કે ગુજરાતના એકસો ને ત્રેપન તાલુકાઓની અંદર સાર્વત્રિક વરસાદ વરસ્યો. ગુજરાતના દર લગભગ દરેક ઝોનની અંદર, મધ્ય ઝોનની અંદર પણ વરસાદ પડ્યો, ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ પડ્યો, પંચમહાલ, હાલોલ, કાલોલની અંદર પણ જબરદસ્ત વરસાદ જોવા મળ્યો અને તે બાદ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ જોવા મળ્યો. પંચમહાલની જો વાત કરવામાં આવે તો હાલોલની અંદર ગઈકાલે પોણા ચાર ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો. જ્યારે જો અમદાવાદની વાત કરવામાં આવે તો ધંધુકાની અંદર લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો. ખેડા ખેડાની અંદર સૌથી વધારે માતરની અંદર લગભગ સાડા ચાર ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. મહેમદાવાદની અંદર પણ લગભગ ચાર સવા ચાર ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. એટલે લગભગ ગુજરાતના એકસો ને ત્રેપન તાલુકાઓની અંદર ગઈકાલે જબરજસ્ત વરસાદ ખાબક્યો. ખેડૂતોની ચિંતામાં ઘટાડો થયો અને જે લોકો ગરમીથી ત્રાહી ત્રાહી પોકારી રહ્યા હતા તે લોકોની ચિંતામાં પણ આંશિકપણે ઘટાડો જોવા મળશે, કારણ કે વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પસરાશે. ખેર, આવનારા સમયમાં ગુજરાતમાં કેટલો વરસાદ પડે છે, સિઝનનો વરસાદ કેટલો થાય છે તે દરેક અપડેટ હું તમારા સુધી પહોંચાડતો રહીશ. હાલ આ વરસાદની અપડેટમાં આટલું જ. Thank you so much.